અમદાવાદના ધોળકામાં રૂપાલાના વિરોધમાં રાજકોટ ખાતે ક્ષત્રીયો મહાસભામાં જવા તૈયાર થયા છે. ક્ષત્રિયો દ્વારા એક જ માંગ કરવામાં આવી રહી છે, રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે. જ્યાં સુધી રૂપાલાની ટિકિટ રદ ન થાય ત્યાં સુધી આંદોલન કરવામાં આવશે.
રાજપૂત સમાજ વિશે જે બફાટ કર્યો હતો એના લીધે થઈને રાજપૂત સમાજની જે લાગણી દુભાઈ છે, જે મા બેન દીકરી ઉપર જે એમને ટિપ્પણી કરી છે, અભદ્ર ટિપ્પણી કરી કે જેને આ સમાજ ક્યારેય સાખી લે એવો નથી, અને છતાં પણ એના અહંકારના લઈને એને પોતાની ટિકિટ પાછી નથી ખેંચી, તો એના વિરોધમાં અમે અમારા સ્વાભિમાનની લડાઈ લડવા જઈ રહ્યા છીએ. અને આજે સમસ્ત ચંડીસર ગામ સિસોદિયા પરિવાર આજે રાજપૂત સમાજને, ક્ષત્રિય રાજપૂત સમાજને ટેકો આપવા જઈ રહ્યું છે. ત્યારે બહોળી સંખ્યામાં તમે જોઈ શકો છો કે યુવાનો, વડીલો અને ભાઈઓ બધા ભેગા થઈને આ સંમેલનને સફળ બનાવવા જઈ રહ્યા છે. મારું તો રૂપાલા એટલું જ કહેવું છે કે એક મર્યાદા પુરુષોત્તમ રામ હતા, જેને સ્ત્રી અને સમાજ માટે મર્યાદા બાંધી હતી અને એ પછી પૂજનીય ગણાયા. પણ આપ સાહેબે તો મર્યાદાને લાંધી અને પુરુષોત્તમમાંથી તમે તમારી મર્યાદા ચૂકી ગયા છો, એટલે તમારું નામ પણ પુરુષોત્તમ ના રાખવું જોઈએ, અમને તો એવું લાગે છે. અને જે રીતે રૂપાલા તમે પોતાની જાતને અહંકારમાં લઈને આ સ્ટેટમેન્ટ આપી રહ્યા છો અને જે તમે શાયરીઓ કરી રહ્યા છો કે તમારી હિફાજત, તમારા લોની હિફાજત તમારા જે ફાનસ કરવાના છે, પણ અમારી આંધી તો એવી હશે કે અમે ફાનસને સાથે લઈને ઉડવાના છીએ. હવે તમે તૈયારી રાખો, અમારી ક્રાંતિની શરૂઆત થઈ છે. ક્રાંતિ ક્યારેય એકઠા નથી કરી શકતા, એક વ્યક્તિથી શરૂ થાય છે અને આ એક વ્યક્તિથી શરૂ થઈ સમગ્ર ભારતની અંદર ફેલાવા જઈ રહી છે. સમગ્ર ભારતના અન્ય સમાજોને પણ મારી એ જ વિનંતી કે આવા લોકો જે મા બેન દીકરીઓ પર અભદ્ર ટિપ્પણીઓ કરતા હોય એ લોકોને આપણે સર્વસ્વ આપવું ના જોઈએ, આપણે એમને સમર્થનમાં પણ ના રહેવું જોઈએ અને આપણે નમવું પણ ના જોઈએ. આવા લોકોને આપણે ઉચ્ચ પદ પરનો હોદ્દો પણ ના આપવો જોઈએ. આપણે એ લોકોને ઘરે બેસાડી અને એમને શાન ઠેકણા લાવવી જોઈએ. જે નાથ વગરના જે સાંઠ જે હોય છે એમને આપણે નાથ નાખવી જોઈએ અને શું બોલવું, ક્યારે બોલવું, કેવું બોલવું એની પણ આપણે એમને ભાન પાડવી જોઈએ. હવે આપણો આ સમાજ એકઠો થઈને ભેગા મળીને સૌના ખભે ખભો મિલાવીને લડવા જઈ રહ્યો છે. સમગ્ર ભારતમાં રાજપૂતો એકઠા થઈ, ભેગા થઈ અને આજે જે પણ અભિમાનમાં જે લડાઈ લડી રહ્યા છે તે સૌના અભિમાન ઉતારવા માટે ભેગા થઈ રહ્યા છે. જય ભવાની, જય ભવાની.
વિધાનસભા પેટા ચૂંટણી બેઠક પર પોતાના વિસ્તારમાં સારી રીતે કવરેજ અને રિપોર્ટિંગ કરી શકે તેવા રિપોર્ટર અને કેમેરામેનની જરૂર છે. કોન્ટેક 97252 06123 24 26.